હવાઈ પ્રયા શરૂ થશે હજુ પણ રાજ્યના ભીન ભીન ભાગોમાં વરસાદ થશે કેટલાક ભાગમાં હજુ પણ ભારે વરસાદ થશે તારીખ બારમી સુધી લગભગ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે તારીખ તેર તેરમી તારીખમાં પણ કોઈ કોઈ ભાગમાં વરસાદ થશે ત્યારબાદ તારીખ પંદર સોળના સત્તરમાં ભિન્ન ભિન્ન ભાગોમાં રાજ્યના વરસાદ થશે જેમાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગો મહેસાણાના ભાગો જામનગરના ભાગો કચ્છના ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં અને અમરેલીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે સુરેન્દ્રનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે છે પણ ઉલ્લેખનીય છે કે તારીખ સત્તરથી ગરમી વચ્ચે અને મહત્તમ તામાન કોઈ કોઈ ભાગમાં ઓગણચાળીસ ડિગ્રી કે ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહે છે જેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન લગભગ ઓગણચાળીસ ચાર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહે છે મહેસાણાના ભાગોમાં ઓગણચાળી ચાર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહે છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં તેરથી ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા છે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં તેત્રીસ ચોત્રીસ ડિગ્રી સેલ્શિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા રહેશે કચ્છના ભાગોમાં પણ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે પંચમહાલના ભાગોમાં પણ છત્રીસ સાડત્રીસ ડિગ્રી સેલ્શિયસ જેવું મહત્તમ વધી શકે છે એટલે હવે વેજ અને ઉકળાટ સાથે તારીખ પંદર બાદ ગરમી વધતી જશે તારીખ સત્તરમીથી ઉપરાટ અને ગરમીનો દોર વધતો રહેશે પણ ઉલ્લેખનીય છે કે તારીખ પંદર સોળ સત્તર અઢારમાં હજુ ભીજ ભીજ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે અને ત્યારબાદ રોહિણી નક્ષત્રનો પણ વરસાદ થવાની શક્યતા રહેશે તારીખ અઠ્યાવીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ કોઈ કોઈ ભાગમાં થવાની શક્યતા રહેશે અને આ વરસાદ લગભગ ઘણો ભાગમાં સારો છે આ વખતે ચોમાસું ચોમાસું વહેલું હોવાની શક્યતા રહેશે તારીખ તેરમી મેથી જ તે એક્ટિવિટી હાડોમાં નિકોબર તાફો થવાની શક્યતા રહેશે કદાચ જો હવામાનમાં ફેરફાર ન થાય તો અઠ્યાવીસ મેથી બે ત્રણ ચાર જૂન વચ્ચે કેરળ કાંઠે ચોમાસું આવવાની શક્યતા રહેશે પરંતુ હવે ધીરે ધીરે વરસાદની શક્યતા પણ વધશે અને લગભગ ચોવીસ પચીસ મેથી ચાર જૂન વચ્ચે અરબ સાગરમાં હલચલ શરૂ થશે લો પ્રેશર થવાની શક્યતા રહેશે અને આ લો પ્રેશરના કારણે કદાચ ચક્રવાત થાય તો પણ વરસાદ થવાની શક્યતા લગભગ ગુજરાતના કેટલાક ભાગોમાં રહેવાની શક્યતા છે જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો કચ્છના ભાગો અને કેટલાક લગભગ જૂનાગઢ અમરેલીના ભાગો સુરેન્દ્રનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અઠ્યાવીસ મેથી ચાર જૂન વચ્ચે જો રોહિણી નક્ષત્ર વરસાદ થાય તો રોહિણી ઉતરતા વર્ષે તો ચોમાસું સારું હોવાની શક્યતા રહેશે જો આમ તો વરસાદ તારીખ ઓગણીસ વીસ એકવીસ બાવીસ કૃતિકામાં થાય છે અને કૃતિકામાં ભારે આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે વંટોળનું પ્રમાણ વધુ રહેશે લગભગ ભીજકર્ષ વધુ રહેશે અને બંગાળના ઉપસાગરમાં પણ તારીખ તેર ચૌદ પંદર મે બાદ વાવાઝોડાની પ્રક્રિયા શરૂ થઈ જશે અને આ વાવાઝોડા લગભગ બાંગ્લાદેશ ઉપર જવાની શક્યતા રહેશે જેના ભેદના કારણે અરબ સાગરના ભેદના કારણે હવે ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં તે મોન્સૂન એક્ટિવિટી શરૂ થવામાં હશે અને લગભગ વરસાદ પણ થશે જી